નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજાર અને કપાસ બજારની અપડેટ્સ અને કપાસના ભાવમાં વધારો કે ઘટાડો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ મિત્રો કપાસ બજારથી, તો કપાસ બજારમાં આજે પણ નાનો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ફિફ્ટીન સેવન એટ એટલે કે પંદરસો અઠ્યોતેર રૂપિયા જોવા મળી રહ્યા છે, જે રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે કપાસના જે સૌથી નીચા ભાવ છે એમની વાત કરીએ તો ધારીની અંદર અગિયારસો ને એક રૂપિયો ચાલી રહ્યો છે, જે પ્રતિ વીસ પ્રતિ એક મણના એટલે કે વીસ કિલોના મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ પંદરસોથી વધારે બોલાતા હોય એવા માર્કેટ યાર્ડોના ભાવ, તો એવા મિત્રો કુલ દસક જેટલા માર્કેટ યાર્ડ છે જ્યાં કપાસના ભાવ આપણે વાત કરીએ તો પંદરસો પ્લસ અને બાકીના એવા આઠક માર્કેટ યાર્ડો છે જ્યાં કપાસના ભાવ પંદરસોની નીચે બોલાતા હોય, એટલે કે જે રેશિયો છે મિત્રો એ fifty five into forty five જોવા મળી રહ્યો છે. એટલે કે કપાસના જે ભાવ છે પંદરસો પ્લસ એવા માત્ર પંચાવન ટકા માર્કેટ યાર્ડો રહ્યા છે, જે આંકડો આજથી થોડાક દિવસ પહેલાં વાત કરીએ તો ઓગણપચાસ સોરી મિત્રો નવ્વાણુંથી પંચાણું એ હતો, જે ઘટીને અત્યારે પંચાવને આવી ગયેલો છે. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો ખાસ કરીને એમસીએક્સ વાયદા બજાર ઉપર જઈએ તો એમસીએક્સ વાયદા બજાર પંચાવન હજાર ત્રણસો હોય છે, જેમાં સો પોઈન્ટનો ઘટાડો સાથે પંચાવન હજાર ત્રણસો એ અત્યારે ચાલતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ ન્યૂયોર્ક વાયદાની, તો ન્યૂયોર્ક વાયદામાં પણ એકોતેરથી ઘટાડો થયો છે અને માત્ર બે દિવસની અંદર sixty nine point five five એટલે કે ઓગણસિત્તેર પોઈન્ટ પંચાવન ડોલરે અત્યારે કરંટ પ્રાઇસ ચાલી રહી છે. હવે મિત્રો આપણે કપાસના માર્કેટ પ્રાઇસ સમરીના જે એવરેજ આવે છે એ જોઈ લઈએ, જે ભાવ આપણને પ્રતિ ક્વિન્ટલ એટલે કે સો કિલો એટલે કે પાંચ મણના આપેલા હોય છે. વાત કરીએ એવરેજ ભાવની તો છ હજાર આઠસો છન્નું રૂપિયા પ્રતિ પાંચ મણ. ત્યારબાદ વાત કરીએ સૌથી ઓછા ભાવની તો ચાર હજાર બસો પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો ને નેવું રૂપિયા. તો મિત્રો આમાં પણ વાત કરીએ જે આપણે સરેરાશ સમગ્ર ગુજરાતમાં ભાવ બોલાતા હોય છે એમાં પણ એકસો અને વીસ રૂપિયાનો ઘટાડો વાત કરીએ તો મિત્રો આગામી ચારથી લઈને પાંચ દિવસમાં જોવા મળ્યો છે. વાત કરીએ કપાસની આવકોની તો ગુજરાતમાં કપાસની આવકો દસ હજાર બેલની જોવા મળી છે. તો મિત્રો આ હતી આજની તમામ અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરાંત મિત્રો તમારા માટે કંઈ પણ નવી અપડેટ્સ આવશે તો WhatsApp અને telegram ચેનલમાં જણાવી દેવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.